એક ભાઈ મને હમણાં પૂછ્યું, મેં દાદા કે તમે બધા ભગવાનની વાતો કરો છો, કથાકારો, સંતો, આ બધા જે પરમાત્માની વાત કરે, માતાજીની વાત કરે, મહાદેવની વાત કરે, તો અત્યારે ગાયોની કતલેઆમ થાય છે, આવા અનેક કાર્યો એવા ખરાબ થાય છે, તો કેમ ભગવાન રોકતા નથી? એટલે મેં એને ટૂંકો જવાબ આપ્યો કે તમે માની લો શિક્ષક છો, તમારો વાલો વિદ્યાર્થી, જો બધા વિદ્યાર્થી વાલા હોય પણ અમુક નજીકથી વાલો હોય, એ વાલો વિદ્યાર્થી હોય અને એ પરીક્ષા આપી રહ્યો હોય અને તમારા શિક્ષક છે એ સુપરવાઇઝિંગ કરી રહ્યા હોય, ઓલો પેપર લખતો હોય, ઓલો સુપરવાઇઝર તરીકે ઉપર આટા મારતા હોય, તો એના વાલા વિદ્યાર્થી પણ હોય અને એ આ ઉપર જોતા જોતા લખતા હોય, જોતા હોય આ પેપર શું લખે. તો મેં કીધું સારું લખતો હોય તો સારું પેપર તમે કહી શકો કે શાબાશ બરાબર લખે છો, લખતો રે, કહી શકો? તો કે ના. ખરાબ જો ખોટું લખતો હોય તો કોઈ દી ચાલુ ઓલે કહીએ કે આ લખમાં નાપાસ થાય કે ના? તો એ શું કરે? તો કે જોયા કરે. મેં કીધું સાંભળી લે ગાંડા, આ કળિયુગ છે, આ માનવ જાતની પરીક્ષા છે અને ઈશ્વર ઉપરથી જોવે છે કોણ કોણ કેવા કેવા પેપર ભરે છે. બાકી તો ઉપરથી આપ જયારે પરિણામ આવશે ને ત્યારે.